મારા હાનું લોન લેવી પડશે. ખર્ચો આવ્યો હોય એક તો ખબર નથી આટલો બધો ખર્ચો, અને બાઇક લઈ લીધું. મારા હાનું કરવાનું મારા લાગે કોકને મળવું પડશે, કાં તો લોન બોન લઉં. હા, ફોન કરવા દે પેલા. લોન સેટિંગ તો કરવું પડે ને પૈસાનું. પેલો ઘરનો અમને પૈસા ભરવાના તે. અલે હાલો, આપણે લોન લેવી હતી, લાખની લોન લેવી હતી, તે શું જરૂર પડશે? હા, તમે સારું મારા ઘર બાજુ આવો પેલા, પછી વાત કહું તમને. હા હા, આવો તો ખરા પેલા. કોક આવો તો પણ ઊભા જ આવો. આવો.
ઓહો, રામ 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 માર ભાઈ, બોલો કેમ ફોન કર્યો?
હા, રામ રામ રામ. બે હા, તો કોમ હતું થોડું લોન બાટન
હા હા, તે આપણે એક ભાઈબંધ છે જ યાર.
તે બોલાય લે, ફોન કરો એમ.
હા, બોલાવી લે, ફોન કર દો.
આપણે જેટલા પૈસા લેવી જેટલી નહીં તમે નક્કી કરો, પછી આપણે લોન લઈએ. કારણ કે મારી યાર પેલા કરિયા રણી ચાલે ને પછી પૈસા આલો મને 70,000, પછી 70,000
હાલો, કેટલા છે? હા, તે આવો. હા, મારી એક ભાઈબંધને લોન લેવાની છે સાહેબ. હા, પાર્ટનરશીપમાં લેવાની.
પાર્ટનરશીપમાં લેવાની.
આવો આવો, તે નવરા હોય તો આવો સાહેબ, આવો. હા, ઓ આવો આવો સાહેબ, આવો.
હા દિલીપભા,
આવો, મજામાં ના?
ઉભા ઉભા રહો, ખુરશી લાવો.
મજા મજા.
બે પાણી મોણી પી પીવું?
પાણી તો પીવું જ પડશે ને તાર.
આવો બરો લાવો.
બેહો બેહો.
હજી લોટો પર લાવો સાહેબ. આમ બે શું હતું થોડું લાવજો બાપુ. એટલે સાહેબ દખી ભર લાવવાનું કીધું, તમે પીવાનું કીધું.
લે સાહેબ. હા, થાકી ગયો ખેતરમાં કામ કરી કરી.
મારે ઘઉં પહેરવા હતા પણ મેં ના આવ્યો.
સાહેબ, આપણે લોન લેવાની હતી.
લોન તો આલી દી, આમ તમે યાદ કરે એટલે આવી જ પર હે. કેટલા જોતી હતી આપણે તે?
બોલો.
હું એમ કહું,
આ મારે બે પાર્ટનરમાં લેવાની, આપણે કેટલા લેવી?
બોલો વાત કરો તો મને લેવા પાર્ટનરશીપ તો અગાર પડશે.
હા
આપણે બે પાર્ટનરશીપ નહીં તો અગાર પડશે ને મારે હજુ તો લોન ભરાય નહીં એટલે, કારણ કે બાઇક લીધું આવું બાઇક પર અને બાઇક વેચવા કાઢ્યું તમને ઘરનું પૂરું પડશે, બૈરું પડે પપ્પી
હા, તે લઈ લઈએ. કેટલા લેવી?
2 લાખની હવ બે લાખ.
2 લાખની? હા, તો સાહેબ, 2 લાખની લેવાની છે વાત. શું ડોક્યુમેન્ટ જોઈશે?
2 લાખની લેવાની એમ?
હા.
ડોક્યુમેન્ટ તો આપણે આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ ને બધું જો હે, પણ બાપાનો દાખલો મરણનો હોય તો પેલા લાવજો.
બાપુ જીવી હી પણ સાહેબ.
જી.
હા.
હા રે, તો ચાલે હે, બરોબર.
હા.
લ્યો, આ ડોક્યુમેન્ટ તો હું લખેલું હું, એટલો ડોક્યુમેન્ટ કાલે ઓફિસે લઈને આવી જજો.
હા.
તો આપણે એ પ્રમાણે સગવડ કરી દઈશું, બરોબર?
ઓફિસ ચોક આવી તમારી?
ઓફિસ આપણે છે નરોડા.
નરોડા.
હા, લ્યો, મો
હા.
કાલે
ડોક્યુમેન્ટ લખેલો, બરોબર?
હા.
આટલો ડોક્યુમેન્ટ લેતા આવજો.
બરાબર, હું ફોટો.
સારું.
સાહેબ, હું એમ કહું ને તો તમે એ ઓફિસે કહેવા, બરાબર?
ઓકે કયો.
તો ઓફિસે મારે યાર અવાયું નહીં અમારે, કારણ કે ઓનાઈ ખેતરનું કામ સર, મારે યાર સિઝનનું કામ છે.
હા
તમે બરાબર ટ્રેક્ટર તે ઘઉંનું બહુ પહેર્યું એટલે નવરો નહીં.
હા
એ કરો, તમે પૈસા લઈને આવી જાઓ મને.
હા, તે તો પૈસાનું તો હું ફોન કરી દઈ તમને, હેડો, એટલે આપી જાઉં તો અહીં રસ્તામાં લઈ જતો હોય તો, બરોબર?
ઘેરા જ આવજો કે ચા બા પી જવાય ભાઈ.
ચા તો યાર હું પીતો નહીં, તમને ખબર નહીં તો હેડો ને, તમારું મારા દિલ ભન મોન રાખીને આવી જાય.
અમારે તો બધા મહેમાન જેવું જ હોય એટલે આપણે આવી જાવ ને, એવું નહીં રાખવાનું. પૈસા લઈને મારે
હા, એ તો વાંધો નહીં, હેડો.
હા સાહેબ.
ભાઈ જેટલું બને એટલું વહેલા કરજો, કારણ કે મારે પેલા કરિયા યાર ઘર બનાવ્યું ને.
હા, હેડો તાન, હું નીકળું દિલભા.
હા હા સાહેબ, મળીએ તા ભાઈ બે તો.
હા, મળીએ, હેડો.
મારા આનો ઢોરો મોરો ભાઈ ભાઈ કંટાળે ઓલા ઢોરા હોય એટલો રાખ્યો અને પોણી પીતો નહીં મારા. એવી ઠંડી લાગે તે કંટાળી ગયો યાર. લોનનું કરવા દે પેલા ભેંસ ઉપર બાના ફોન કરું પેલા. હાલો આદિલ ભાઈ, કેટલા હતા? મેં લોનનું આપણે કર્યું તું એ કાલે. હા, તે આવો કે આપણે સાપરા જ આવે. એ સાપરા જ હું ઢોરા પાવા આવ્યો હતો ને, હું કહું બે ચાર ભેંસો વેચી મારું કહું તો લોનનું કરું. આવે હેડો ને, પેલા કરીએ પછી આવો.
બોલો બોલો.
હા, બે હવે આવો.
હા, બે.
તો હું એમ કહેતો હતો ને કે આપણે પેલું સાહેબ જોડે આપણે લોનની વાત કરી હતી, શું કર્યું એનું આગળ લેવી કે નહીં લેવી?
હા. લેવાની ને આપણે બી પાર્ટનરમાં લેવાની.
હા, તો એમ કહું ને, મારા પેલા કરીએ યાર અંકલ કે આજ 22 તારીખની લોન કીધી, તમે પૈસા આપવાનું કીધા હતા કે તમે 22 તારીખે લોન લેવાનું.
હા.
હું કહું પણ હવે લોન મૂકો 5થી નહીં તો હું કહું 25 તારીખે આવો કાલે. એમ કીધું. હું કહું આજે લોનનું કોઈ થાય હોય તો પૈસા સેટિંગ કરો ને આજે, એમ કહું.
તે સાહેબ અમને થોડા લગ્નમાં હી એટલે એવા આવવાના.
મારે યાર પેલા કર્યા કર્યા તો મારું બાઇક લઈ જાય કે તમે પૈસા નહીં તો મારું બાઇક લઈ જાય. હું કહું થોડી વાર જપો,
ના ના, આપણે કરી દઈએ, ફોન કરું હું.
એ ફોન કરી જો ને.
આ કિશનભા, પેલા બે ગોડા હો ને, પેલો ભૂરો ભાઈ, પેલા દિલભા બે જોયા ને, એ બે બે ગોડા મારા હાના.
હા. હા, જોઈએ વાંધો. હમ. હમ.
તને ખબર?
ચપ.
ચોક લોન લેવાનું કર્યું અને શેની લોન લેવાની હની લેવાની એ તો ખબર જ નહીં કોઈ.
હમ.
અને પાછું ચોક ફાઇનાન્સ કરી તો એને પાછી ખબર જ નહીં. અને તો એ લોનનું ચાલુ કર્યું. અને પાછું ચેટલી લેવાની લોન ભાઈ ખબર?
કેટલી?
2 લાખ રૂપિયા.
ઓ બાપરે બાપ!
2 લાખ રૂપિયા લોન લેવાની કરી બેવાની.
એમ ચી ફાઇનાન્સ?
એ હું એમ કહું, એમ જે ફાઇનાન્સ છે તો એના પર પેલા પૂછવું પડશે કે ફાઇનાન્સ કઈ છે.
હેડો.
એટલે કે મારા ચોક ભરે પડશે બે.
અરે, વાત સાચી તમારી હો.
હો લેવા હતા.
હેડો તાન.
ઓહો, આવો આવો આવો,
હવે દિલભા કેમ છે?
હા,
મજામાં?
તો અહીં ભૂલા પડે.
બુરાભાઈ?
તો એ બોલા પર આજે
અરે યાર, તમારું જ કોમ, મારું જ કોમ હતું મારે
ઓહો, હા હા, બોલો, અહીંયા જ છીએ.
કે તો એ જો કે લોન લેવાની કરી વાત મળી.
હા હો, લેવાની 2 લાખની લેવાની પાછી.
હા, 2 લાખ રૂપિયા લોન લેવાની ના હોય તે
હા, હું ના હોય 2 લાખ
આપણે બે
મને બી લોન લઈ આલો ને તાન.
રૂપિયા તે લઈ લેડો.
હા,
ચાલ લેવી કયો, કેટલી લેવી?
ડોક્યુમેન્ટ શું જોઈએ એમાં પણ કયો ને.
એમાં આધાર કાર્ડ જો બાપાનું આપણું.
મારા ફોટો હોવ પડે, હું તમને વોટ્સઅપ કરી દે હું તમને.
હા, આ તે બરે તો ફોટો પછી નાખજો તમે.
હા,
પણ એ ફાઇનાન્સ છે કઈ
એ ફેકુ ફાઇનાન્સ,
ફેંકું ફાઇનાન્સ.
કઈ?
ફેકુ ફાઇનાન્સ.
અરે આવો ફાઇનાન્સ ઉપર વિશ્વાસ કરાતો હશે યાર તમે?
હા હા
અલ્યા તમને શું ખબર?
તમારા જોડે પૈસા આયા ખરા તારા?
હા, એ તો અમે હજુ ડોક્યુમેન્ટ જમા કરીએ પછી આવી જશે.
એવું એમ?
હા,
હા, પહેલાં ડોક્યુમેન્ટની વાત કરવાની.
પણ આવી જોતો ફાઇનાન્સ ઉપર વિશ્વાસ ના કરશો ને, ઘરનો તરિયો ને પગનો નરિયો બધું જતું રહેશે.
અમે તરિયો નરિયો તો જતી જ રહેવાનું હોય,
હા,
હા વાહ, તાન.
કારણ કે લોન લીધી હે, પછી ઘર ઉપર લોન લીધી તો ભરાઈ ગઈ, પણ મારા કર્યા શું કરે પૈસા વગર?
ના હોય તો હજુ ઘર બન્યું નહીં, લોન આલી તો કે નહીં હું એમ કહું.
પછી એવું કર્યું તું મેં, આપણે ઘર પેલા બનાવું તું મારે, તે મેં એક લોન 9 લાખ રૂપિયા તે ઘર બની જાય, પણ મારે લોન લીધી મેં એવું વિચાર આવ્યો મને બાઇક લઈ લેવા દે, આ કર્યો પછી પૈસા આલે,
હા હા, એવું એમ? અરે આ પણ જોતો વિશ્વાસ ના કરશો લોન ઉપર, કપ ભરે પડશે 2000 કોક દારો.
પણ ભરે પડ્યો યાર, જબરો ભરે પડ્યો, કોઈ પૈસા હાલતું નહીં.
તા અમે ભરે પડે ને અમે ભરે પડશે તઈ.
અને મારે કરિયર શું જવાબ આલું પણ એમ કહું.
અને તમારે આ કીધું કે ને કે આ ફાઇનાન્સ એવું?
હા, મારે એક હતા વાનું કોન્ટેક્ટમાં, એવાનું કોન્ટેક્ટ મેં કર્યું.
હા, એ ઈયોનું નોમ હોય ચો ના હાની ભાઈ, ઓળખો તમે ઈયોન?
હા, એ ઓળખે વિશાલ ભાઈબંધ જેવા છે.
ભાઈ બન જેવા એમ ના હોય કે ભાઈ યાર કોક કયો ને સમજાવો કોક
હા, એ સાહેબ છે, લોન આપી બધાને.
એ આવે ને ત્યારે અમે આવશું. અમારે લોન લેવી છે ફેક ફાઇનાન્સની.
હા, તે આપણે એમને ફોન કરીએ ત્યારે લગ્નમાં છે.
અમારે
એવું એમ?
હા,
5 લાખ લેવાની છે.
એમ કરો, આપણે બધા થઈને ભેગા થઈને વાત કરી જોઈએ.
તો
તમારી લેવી છે, મેં તો ડોક્યુમેન્ટ
ના બાપા, મારે તો ફેકુ ફાઇનાન્સમાં લોન લેવી જ નહીં. તમારા વાદે મારે ચરું ને કે મારે
અમે તો એ માણસને મળવું છે ખાલી, એ માણસ કયો છે.
આ માત્ર યાર
જો તો લોન લેતા નહીં ને કે ભરે પડશો.
તાન
લોન લીધા વગર ફાયદો નથી અમારે યાર, મારું ઘર જાય છે, આખો નરિયો બરિયો પાડી જાય છે પેલા.
તાન
લોન લે.
જો તો લોન લાને છો ને કે ભરે પડશો, મરવાના દારા આવશે તમારે બેન.
પણ અમારે લેવી તમારું લેવા દેવા,
તાન તમને કશી ખબર પડે નહીં.
અલે પણ વ્યવસ્થિત લોન લેવા જો ફાઇનાન્સ હારી હોય એવી.
અમારે તમારું કશું માનવું ને તમારે અહીં જવું કે નહીં જવું,
હા વાહ,
અલે પણ અમે તમને સમજાવવા આયા ભુરાભાઈ દિલભા, કારણ કે અમે તો આવા ઘણા કિસ્સા જોયા કે લોન લઈ લઈને લોકો ભરાતા જ
અમારે કોઈ નહીં સમજાવું મારા ભાઈ. તમે સમજાવો ને હું
ના ના,
નહીં.
મારવા લઈ આવવાનું લાઈ
તાન. અરે ચાલ, મારા વાલા, ચાલ.
પણ તમારે લોન લેવી તો લ્યો, ના લેવી ના લે.
અરે મારા, અરે
તમારું લેવા દેવા.
ભાઈ પેલા તો બે બે ગોડા મારા હાના મોનતા જ નહીં, પણ જે દારૂ ભરાશે ને તાની ખબર પડશે.
આપણું માનતા જ નહીં, શું કરું? કશું તાને કહો બરોબર હે.
બરે લેવા દે આપડે, લેવડો આપડે ઘેર આપડા લેડો.
આપણે શું તાન ઘેર તા.
આ પેલા કઈ ગયા, ચિંતા જેવું થાય.
મને થોડું ડાઉન તો જાય અને સાચી વાત લાગે, પણ આમાં લોન તો લેવી જ પડે. જો હું તો બરાબરનો ફસાયો, બરાબર, મારે લોન લીધે વગર ફાવે એવું નહીં યાર.
ના ના, કરી જ નાખીએ, જે થવું એ થાય.
હવે જે તમે રોમના બોલે મેં લેતા ફોન કરો સાહેબ, નથી લડ્યા.
આપણે ફોન કરું પછી સાહેબને. હા, હાલો સાહેબ, લોનનું આપણે કર્યું તું તે મોકલ, શું કરો તે સાહેબ તો નહીં આવતા, પણ ઈવોને એક માણસ આવે, એને ડોક્યુમેન્ટ આપવાનો, પછી પૈસા એ તો આપે, એ આપી દઈએ ને.
શું કરીએ એમ? શું કરવું હતું? હા આપી દે, મારે એ જરૂર છે એટલે.
હા તો મોકલો સાહેબ તો. હા હા
કેટલી મિનિટમાં આવે છે?
આવતો હશે.
મારે પેલો બરત બાંધવા જવું છે તમે યાર.
હા તે હવે જઈએ આપણે, બસ એ જ કરવાનું હોય ને આપણે.
ઠેલો બેલો મંગાવ્યો તો
આવો આવો સાહેબ, બેહો.
હા આવો સાહેબ, બેહો. પાણી પાણી પીવું છે કા?
આવું ભર લાવો, પાણી ભર લાવો, પીવું પડે.
હાલો ફોન આલો.
55.
બેહો ને આપણે
બોલો સાહેબ.
ડોક્યુમેન્ટ આપણો વિશાલભાઈએ મોકલ્યા છે તે આ દે હેડો.
હા આપી દો, અને બીજું કોઈ બાકી રહે તો મેં વોટ્સએપ કરી દે.
હા, ઈયોન કરી દેજો, બરાબર. અત્યારે તો
હા
હા
આપો જે હોય ડોક્યુમેન્ટ એ આપો, મને કીધું ખાલી ઈયોને.
એમને કહી એ બધો આમાં છે,
હા
લ્યો, આ જે હોય વોટ્સઅપ કરી દઈશ.
બરાબર.
તમારો નંબર હાલતા જાઓ મને.
હા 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 લખો 90 23 90 88.
નંબર બોલો તમારો. 90 23 90. ઓકે,
ઓકે,
હા સાહેબ.
જે ખૂટતું હોય ફોન કરી દેજો વોટ્સઅપ.
હા સાહેબ, આપણો લોન ચાલ મળી જશે?
2 દિવસ મળી જશે તમને.
ઓહો સારું કહેવાય. બસ અમારે જેટલી જુઓ એટલી જલ્દી જુઓ.
હા
હા, 2 દિવસ આપવાની જવાબદારી અમારી, બસ.
હા હા બસ.
અને જે હોય ફોન કરી દેજો મને.
આવજો
બેહો, શું કરવું બોલો આમાં?
બસ હવે આપણે તો આ ચિંતા ના કરશો, લોન થઈ જશે.
હા મારા પેલા કરિયા ઘેર આવીને બે રહ્યા, પૈસા લેવા આવ્યા.
હા હા બસ એ તો કરી સાહેબ જશે હવે, ડોક્યુમેન્ટ માગે તો આપણે મોકલી દે.
હું એ કહું થોડા ઘણા પૈસા હોય તો મને આલો ને, એટલે હું પેલા કરિયાને આવી દઉં થોડા.
હા તે કરી આલું, કરી આલું, કરી આલું સેટિંગ.
કરી આલજો મને તો ફોન પે જ કરી દેજો આપણે ઘેર, બરોબર?
હા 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 હેલો.
હું જઉં ત્યાં, મારે બરત બંધ. સોરી બાકી નહીં ને, એક તો ભાવે આવતો નહીં મારા. આ લોનનો ડોક્યુમેન્ટ આવ્યા તો લોન 2 મહિના થઈ ગયા, પણ લોનનું કોઈ ગંગારી નહીં, કશું કર્યું નહીં. એટલે તોરી વેળા તો આવે ને ઘેર જવા દે પેલા, લોનનું કરવા દે પેલા. તોરી મેં શક્કર વાળા આવ્યો નહીં, થોડી 500 ગ્રામ જેવી ચોરી મળી સાકર વાળા શાક. એ હાલે લોન માટે પેલું કરી દઉં, ફોન કરવા દે મને.
ચકા, આપણે પેલા ગોમડામાં પેલા દિલભાઈ મને લોન કરી હતી ખબર 2 લાખની?
હા, ઓવો ઓવો દિલભા, હોવો.
હા, તે ઈવાની લોન પાસ થઈ ગઈ હ, પણ મારું કેવું કે પૈસા આલવા નહીં ઈવન.
ઓવો. હા, ઓ ઓવો.
પૈસા હું તને અડધા આલું હું, તું કોમ કર, લગભગ હપ્તો આપવા થઈ ગવાનો, તો તું આજ ઓટો મારતો આય ને હપ્તો લેતો આય.
ઓવો. ઓવો ઓવો, આ 30 તારીખ છે ને પાછી.
હા, તે હપ્તો લેતો આય, બરોબર.
ઓવો. ઓવો.
લોન તો પાસ થઈ ગઈ, આપણે પૈસા વાપરી ખાઈશું.
ઓવો ઓવો.
હા, અગાનું તો કૂટી લે, ટેન્શન ના લેતો, બરોબર.
હા, ઓવો ઓવો ઓવો.
ખાલી હપ્તો લેતો આય જા.
હા હા, હું આજ લેતા આવું હેડો તા હપ્તો.
હા
ઓહો ભૂરાભાઈ, શું કરી ગયો?
હા બસ, ચમનું કર્યું બોલો.
બે.
પાણી પાણી પીવું કે?
ના બસ. તા દિલભા તો ચમ નહીં હાલ?
હા છે, ફોન કરું આવો.
એવું.
હવે હું ફોન કર્યો.
હમ.
હાલો દિલભા, સાહેબ આયા આપણા ઘેર પૈસા આલવા એવું લાગે મને, તો આપણે ઘર બાજુ આવો. આવી જાઓ જલ્દી, જેટલું જરૂર હોય એને આપજો થોડું. હા હેલો.
ગરીબી મેં ચપ્પલ નહીં તો એ ચો ફોન કરે.
હવે એટલી બધી પરિસ્થિતિ ખરાબ આવી ગઈ.
હા, વીક વીક, હા માં વીક.
તમારે તો હારી ચાલે અમાર
હા સાહેબ, પૈસા આલવા આવ્યો તો.
ઓહો, હા વાહ, બેહો બેહો.
દિલભા, તમારે તો હારી ચાલે, અમાર તો તમારી પરિસ્થિતિ જેલી થઈ ગઈ યાર.
શું થયું?
આ સોરી એમાં જી મારતો બધી યાર, બધી બળી ગઈ તાપના લીધે યાર. 2 વીઘા કરી છે પણ શું કરવાનું, પોણી બોરમાં એ પોણી નહીં એમ, થોડું થોડું બંબુરા જેટલું કાઢે, એ શું કરવાનું?
ઓ કન્યા તે સાહેબ, તે પૈસાનું લાવ હેડો.
આપ હપ્તો 30 તારીખ.
તો એક તો આવ્યો, પૈસા તો આયા નહીં.
ચમ પૈસા આપ્યા? ચમ આપે જ છે પૈસા?
હા
કુના આપ્યા?
તાન માં તો એ ના જો, હું તો મારે શેઠને મોકલ, હું તો લેવા આવ્યો હપ્તો.
તંબુરો આલ્યું ને પૈસા મણાલે તમારે તો યાર,
આ 30 તારીખ છે ને.
તમારે આલે સાચું ક્યાં જોઈએ
તાર હું તો માં તો
ના, મને પૈસા નહીં આલે.
તો મારે પૈસા નહીં આલે તો અમે એનો ભરીએ.
શેઠ એમ માં તો શેઠને એટલું કીધું કે આ 30 તારીખથી હપ્તો લઈ આવો.
હા
બોલાવો તમારે શેઠના, તમારે તો કંગાલ થવાનું કર્યું.
હા તો બ્રો બોલાવીએ હું બ્રો. સારું બ્રો બોલા.
હા,
એક કે એક બાદ તમે ગરીબ બની યાર, તમે તો હમુદા ગરીબ કરી નાખો.
અરે હેલો, ચોકર વિશાલભાઈ.
એ ધોકો મેલ્યો.
બોલો ચકાભાઈ, હું થયું? ફોન કર્યો તો તઈ?
ઓહો, આવો આવો. આપણા આ છે ને તે કી પૈસા નહીં હાલા એમ કી છે આ તો.
હા, કોણ કે આ પૈસા નહીં હાલે?
તાર મને આજ તો 30 તારીખથી જે હપ્તો ઉઘરાવા આવ્યો છે, તો મારે એમ કેવું થાય?
આજે હપ્તાની તારીખ હે ભાઈ, હપ્તો હાલ દેજો.
પૈસા આલ્યા તમે તો મને હપ્તો ભર્યા ને, પૈસા તો એક રૂપિયો નહીં આવ્યો
અલ્યા પૈસા તો આલે 2 લાખ રૂપિયા તો મને બે રોકડા, તારે ડાયરેક્ટ ડિલિવરી કરાવે ઘેર.
કુના આપ્યા?
હું કોને લીધી હતી સહી હતી દિલીપભાઈની.
અને પૈસા તો આપેલા બતાવું, સહી કરેલી બતાવવા હું આમ તો.
સાહેબ. તો એક બે અડે બહાર નહીં સાહેબ, કોની લીધે તમે?
આ દિલીપભાઈની સહી અંદર ગઈ અને 2 લાખ રૂપિયા લીધા.
તાન આ દિલીપભાઈ ની સહી કરેલી હ.
તમે પછી બનાવટ નહીં કરે મને યાર,
ના સાહેબ, અલે ના માર ભૂરા ભાઈ, આ સાહેબ આપણું બનાવી, મમ્મી નહીં લીધા પૈસા.
તાન
પણ સહી કરી પાકડ્યું હો મારી જોડી.
અરે પણ સહી બતાવો હ ને યાર. તાન
તમે બધા મને ફસાન કરે એવું લાગે.
ભાઈ
મારે ઘર યાર પેલો
બસ
હા,
પાડી જાય છે.
તઈ આજે 30 તારીખ થાય તો હપ્તો હાલ દેજો આજે, નકર ખોટી કેસ બેસ થાય એના કરતી ડાયરેક્ટ હપ્તો તો હાલ દેવો તો સારું, શાંતિ પતી જાય.
તાન
દિલાભાઈ, આમ તો મારી યાર હમુદી પરિસ્થિતિ ખરાબ કરે મારે તો યાર, કોઈ ચોય નો ના રહ્યો, ઘર નો ના ઘાટ નો ના રહ્યો યાર, શું કરવાનું?
ભૂરા ભાઈ
તમે તો વગર લોને યાર હપ્તા ભરવાના થયા તો બધું લઈ ગયા.
સાહેબ, તમે આપ્યા નહીં મને પૈસા.
પૈસા આવી ગયા તમારે ઘેર, આજે હપ્તો લઈ લેજે બરોબર.
તાન હા,
બકા બાઉન્સ થાય તો પેનલ્ટી લગાવીને પૈસા આલવા પડે બરોબર ને? આજ હપ્તો લઈ જ લેજે.
નહીં ભરો તો નહીં મરી ગયા તો આ પૈસા વગર નો હપ્તો ભરીએ અમે.
હા હા,
એ મારે કશું ના જોતા, મને હપ્તો આલો આજે બસ.
એક તો બાઈક લઈ જા પેલા કર્યા, ઘરના પત્ર વખોડ્યા, આમ રહેવાનું જો.
આમ બધી અમે લઈ જઈ જો નહીં ભરો તો હપ્તો.
હા આપડે તો હમું મરવાનું આવી યાર, શું કરીએ એમ.
બરાબર, આપણે જવું પડશે હવે પેલા બે વખત.
જવું તો પડશે યાર, હમુદાર હલવા બરાબર ના યાર.
એવા ના કહેતા કે ફેકું લોન બેકું લોન હતી નહીં, પણ હવે શું કરીએ, લઈ લીધે બાદ લઈ લીધે.
એમ કે આપણે બે જઈએ, નકર હું તો યાર મારે તો બધું જ હતી.
હા, આપણે જવું જ પડશે.
આ બે વીઘા જમીન બધી એ પાછી ગીરોમની છે અને કરવાનું પોતાની હોય તો હું વેચીને યાર થોડું પૈસા ખર્ચ ચૂકતો કરું, પણ તોય કરું ખર્ચ ચૂકતો.
આપણે ઈવન જઈએ તે આપણે બે જઈએ મળવા હવે.
લે હાલો જઈએ તાર.
હા તા
ઓકે છે, બીજી શાંતિ હે ને?
હા, આપણે બધી શાંતિ.
ઘણા તો નહીં આ બાજુ આયા.
એટલે મને પેલા બે ની વાત મળી હતી, એ બે લોન નહીં મળી.
હા, ના હોય કના પેલા ભૂરોભાઈ ના દિલભા બે હતા એવાન નહીં મળી લોન.
આપણે બે આપણે ભાઈઓ બે, હા, એ લોન નહીં મળી. ના,
અરે આપણે સાચું જ કહેતા હતા એવાન, પણ એવાનો વિશ્વાસ નતો યાર.
વાત તમારી સાચી છે.
તા યાર આપણું મોણી હોય ને તો સારું હતું. અને અત્યારે ભરવાને ને
પેલો તો કાલ હપ્તો લેવા આવ્યો તો અને મેં જોયા હે ને તાન બુરો બધું રોજતા તાન.
ના હોય વગર પૈસે આલે હપ્તો લેવા. હા હા સાચું.
સાચું કહું,
મારા આના ગોડા બે બે આપણે કીધું તું યુવાન કે મોનો મારું કે આવી ફેંકું બેકું લોનમાં વિશ્વાસ ના કરશો, પણ મારા આના મોનતા જ નહીં.
આપણું ના કરાય, વાત સાચી.
શું કરવાનું કે તા આપણે એવું કરીએ તાન.
આપણે એવું કરીએ કે તાન. હા
પ્લે કરો.
મારા હાનું શું કર્યું, રોયા ડરાય.
જબરાદાર આવી જાય યાર. તા ઘર નાઈ નહીં ગાત નાઈ નહીં યાર. બોલો
હા હેલો લાલચી, અમારા અંગત હેલો.
લાલભાઈ હેડા અમે જબરા
કઈ જવું છે?
આ લોન નું હલવાઈ ગયા હેરો કે
ફસાય યાર.
ના હોય યાર, હેરો તાર જઈએ તાર.
આવજે. શું કરું,
ઓહો દિલભા, ભુરાભાઈ, આવો આવો આવો.
હા પૂરા ભાઈ, હા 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 રે, હા હા.
બુદ્ધિ દિલભા,
કોઈ બોલા જેવા રેત નહીં યાર, શું કરીએ
કશું બોલ્યા જેવું નહીં.
બુદ્ધિ
કે
શું કહીએ, આ જુઓ ને,
થયું પણ
જબરા હલવા યાર.
આ હલવાઈ ગયા.
હવે હલવાને પાહા.
મેં તમને કશું કીધું આ લોનમાં જ
હા, લોનમાં હલવાને એમ.
હવે
પણ દિલભા, અમે તમને કીધું તું કે નતું કીધું કે આવું ફેંકું લોનમાં વિશ્વાસ ના કરાય ભુરાભાઈ?
કઈ તું પણ શું કરીએ,
લાલબા, અમે હમણાં સમજાયા હતા પણ આવા સમજ્યા નહીં.
સાચી વાત છે સલુભા.
પાક અમન તબરા અને મન મારવા લીધા, અમન કાઢી મિલે યાર અહીંથી.
ના હોય, હા,
સલબા
એ અમારી ભૂલ હતી.
અમને તો પાવરો લીધેલો અને અમને પાછો પવારો લીધેલો કે ફોટું ફોડ નાખું
ના હોય.
મારવા આવતા તા મન તો
આવ કરાય યાર
મારા હાના કે
અત્યારે રોવા.
પૂરા ભાઈ.
પણ એવું નતું યાર
અમે તો રોદરા રોવાના આયા ને
હા,
લાલભા, કારણ કે મારી યાર પરિસ્થિતિ એટલી બધી ખરાબ ચાલે ને યાર પત્ર વેકો પડ્યો. કાલે હારે પાપડી ગુણ લાવે તો એ વેચી મારી.
પણ
ના હોય.
તા કારણ કે પેલા કર્યા યાર યાર કર કર કરે
સલુ કાકા, આ બે તો ચંપલ નહીં રે, ચંપલ એક એક લાયા.
તે ના જ રે ને કીધું તું કે ઘરનો નળિયો ને પગનો તરિયો જતો રહેશે ભાઈ,
ચપ્પલ નહીં, શું કરીએ
હા,
જતી રહે યાર, શું કરીએ કે
પણ મોને નહીં તમે મારું.
હવે, શું કરીએ કયો તો એ કોક હાલો.
તમે સાચી સલાહ આલતા હોય કે આવી લોનનો વિશ્વાસ ના કરે અને મન કીધું હોય તો અમે બે જણા થઈને તમે લાખ લાખ રૂપિયા આલી દેવા યાર ઉછીના.
લાખ લાખ હતા.
હા, મને તો ખબર હતી યાર તમે હાલો.
તા આ વ્યાજ બેજ ના ચક્કરમાં ચો ભરવાનું તું લોન બોન ના?
હા, તો મારવા આવતા હતા.
તા તો હમા થઈ ગયા તા મોન.
બરોબર તો
હા, એ મારી ભૂલ હતી, પણ હવે શું કરીએ, કોક કયો તો
અને આવો ફરી વધારો આવી લોનનો વિશ્વાસ કરતા નહીં, નકર મરશો.
હા, હું કોક કે તમે
વાત સાચી છે.
આ તે બોલાવો પેલા સાહેબ ને, તમારા ફોન કરીને બોલાવો, હેડો
ફોન કરો સાહેબ ને.
હા,
વાત કરીએ અમે.
તા બધા મોબાઈલ મોબાઈલ રહ્યો નહીં યાર.
લ્યો તાર.
વેકો જ પડે ને મોબાઈલ, આ લુગડો વેકી મારવો પડવો તમારે હજુ તો.
લો કે બરાબર છે.
હાલો સાહેબ, આપજો ઘેર આપણો પેલો હપ્તો
આ તો કમ્પ્લીટ ટાઈમે તમે દિલભા આવી ગયા.
આવું જ પડે, શું કરીએ.
ઉઘરાવા આવ્યો હતો ને, હાલ દો હપ્તો, તમારો હપ્તો હાલ દો એટલે આવો તમે ઘેર આવો.
જલ્દી આવો કે.
કોકનું મોનવાનું રાખવાનું બે જણનું, તો આવામાં કોઈ દાડો ફસાવો નહીં તમે.
યાર અમે યાર એટલા બધા ઉતાવળિયા થઈ ગયા હતા, બહુ ઉતાવળ કરી યાર અમે, કોઈ જોન્યું નહીં કશું નહીં, અને અત્યારે હરવાઈ ગયા.
ના બરોબર, વિચારવું પડે પેલા લાલભા, વિચારવું પડે કે ના વિચારવું પડે?
પેલા વિચારવું પડે યાર, વિચારવું પડે યાર.
તો યાર લોન લેવી હોય તો
અને મારથી એવી ઈચ્છા હતી કે પેલો ગીરો લીધે, પેલો ગીરો પેલો મુકો મારી જમીન તો વેચી માર, પણ જમીન એવું એક આ તો ગીરો લીધે હો, આ વેચી માર તો યાર.
હાર શાંતિ રાખો, પેલા સાહેબ ના આવે પછી ચાલ લઈ વાંધો.
હા,
ચકલા, આપડે તો હવરું થઈ ગયું. પેલા 2 લાખ રૂપિયા આવી ગયા અને આ 5 30,000 હપ્તાના આવી જશે.
હા, આવ તો આપણે સારું જ નહીં યાર.
બસ આપડે તો હાથ કરવાનું હોમ.
તાન સાહેબ હા હા સાહેબ,
ઓહો, આવો સાહેબ, આવો સાહેબ હતા.
હવે આવા આવા તમારા.
હા આવી વાત.
બેહો બેહો બેહો.
બે બે
હા સાહેબ, તો યાર જોરદાર સાહેબ છે યાર. તા યાર તમને ખબર જ નહીં.
ના,
તો બોલો સાહેબ, શું થઈ ગયો?
બસ આ હપ્તો લેવા આવો અને ફોન કર્યો તો હપ્તો લેવા આયા.
એવું છે?
હો.
હપ્તો લેવાય
અમને આપ્યા જ નહીં અને પૈસા આવા હપ્તો લેવા આવી ગયા.
અને લોન કરી દો તમારે હપ્તો યાર ચૂકી દેવો પડે ટાઈમે યાર.
પણ પૈસા એક જ નહીં મળ્યા મને, નહીં મળ્યા નહીં મળ્યા, હપ્તો ચોય ભરી અમે.
પૈસા આલે જ નહીં તમારો. સાચું સાહેબ?
ના, પૈસા આપ્યા જ નહીં.
અલે ભાઈ, તમને કાગળ બતાવું, હું ઉપર સહી કરેલી હું અને પૈસા લીધા એવું.
ઉપર દિલ ભરી સહી કરેલી છે.
એવું હોય, પૈસા લીધા એવું.
હા, પૈસા લીધા એવું કેમ કરેલું અમે?
એ કાગળ જો બતાવો.
કાગળ અત્યારે હંગાત તો લાયા નહીં અમે.
કાકા લા
ફોટો બોટો તો છે એમ ફોનમાં?
આ બુટ યાર.
હા, ફોટો, હા ફોટો બતાવું.
આ બતાવો ફોટો.
આ જો, આ સહી નહીં હોવાની.
હા, એવું તો લાગે. અદિલભા તમારી સહી?
દીપા તમે સહી
ઓ ના ના, આ મારી સહી નહીં.
હા, આ સહી તમારી નહીં? ભુરભા તમારી? હા
ના અમારી નથી યાર,
આ કોઈ સહી.
તો સાહેબ આ બે આની તો સહી નહીં. તમે સાચું બોલો કે ખોટું બોલો
સાચું બોલ.
સાચું
તમે બે જણા?
અલે ઈવાની જ છે યાર.
બોલ લે યાર.
હા
હા, મારી સહી નહીં.
આ પૈસા આયા તો હું પેલો કરિયર ના દઉં યાર.
સાહેબ, સાચું બોલજો. હું આની લોન લીધી હોય અને તમે પૈસા વાપર્યા હોય તો સાચું બોલજો, તો તમે હારામાં રહેશો, નકર ડખો થઈ જશે ખોટું.
હા, 2000 હાથમાં તો
અલ્યા પણ અમે લોન આલી હ, સહી લીધી હ ને યાર, તો એ આવું કે હો.
લાલભા સમજાવો કોકો.
પૈસા તો આયા નહીં યાર પાલટી પણ.
અને તમારી ફાઇનાન્સ કઈ છે?
ફેકુ ફાઇનાન્સ.
Feku Finance. Feku Finance ઉપર વિશ્વાસ કર્યો ભાવ તમે.
બોલ યાર,
આ ફાઇનાન્સ ઉપર તો મને વિશ્વાસ નહીં. સાચું બોલજો તમે,
હા,
જેવું નોમ એવું કોમ તમારું.
તમારું જેવું નોમ એવું કોમ. બોલો, સાચું બોલો, લીધો કે નહીં લીધો?
ફેંકવું આ તો આવી તો બેંક જ નહીં.
હું પોલીસ બોલાવો બી હાલ જ.
અલ્યા સાહેબ યાર, વાપરી ખાઈ ગયા અમે બે, શું કહીએ તમને અમે?
તમે બે વાપર્યા કેટલા કેટલા લીધા હતા બેને?
હવે અમે લાખ લાખ રૂપિયા બે વેકી લીધા હતા.
એવું તો આ લોકો 2 લાખની લોન કરી હતી એમ ને?
હવ, લઈ લીધા.
તો એ લાખ લાખ લઈ લીધા.
આ ગરીબ ભરી ગઈ યાર.
અને આ ગરીબ માણસો સાહેબ, આવું ના કરાય કોઈનું.
હા
આ ચોરી વેની દારા કાઢી એવા.
ચંપલે પહેરવાના પૈસા નહીં યાર. હા,
અલ્યા હું માફી માંગુ તો બીજું શું કરું કયો?
અમે તો એવા કરે ખરું, અમારથી કશું ના કહેવાય.
હા,
આ તો અમે અહીંયોને અમારા જોડે આયા આવા અને અમે તમને બોલાયા હતા, આના બધી ચોખટતી ને આ તો મરી જ જવત ને ખોટા.
મરી જાવ તાન
અને આ તો ભાઈ તો દવા પીવા
દવા
દવા પીવા જતા
જતો
પીવા વાત કરી.
તાન.
તા.
આ પગમાં ચંપલ નહીં રહ્યો.
બે અમે એક એક ચંપલ દેખાય પગમાં, એક એક ચંપલ પહેરીને આયા.
હા હા
તમે તરિયો છાટા કાંઈ ના છો.
તો બૂટ પહેરી આ તો આવી ગયા.
જે ઘર હતું એ વેચી માર્યું, જે બનાવતા હતા એ ગીરો મેલ દીધું અને બાઈકે લઈ ગયા.
હા, બાઈક એ લઈ ગયો. હા, આ પત્ર એવો ખોડી ગયો રાતે રાત. તો કે છે
આવું કરાય નહીં કોઈ દાડો. અને તારા તમારા પૈસા એરા વાપરી ખાઈ ગયા, અમારાથી કશું કહેવાય નહીં. એમ તો તમારે જે કર્યો કરો, બરોબર?
અમે છૂટા મળે.
ચલો ફ્રેન્ડ.
લેરો અમે છૂટા લેરો લાલબા.
મારું આ મારતું.
આમાં તો મારવાનું બંધ દેવા છે.
અલ્યા ભાઈ જવા દો ને યાર, કરજે.
યાર ના જવા દો ભાઈ, ના ના જવા દો ભાઈ, લઈ લેવાનું, લઈ લે, બંધ દેવાનું.
અલ્યા જવા દો યાર. અલ્યા જવા દો.
ભેગા બંધ ભેગા.
બંધ થઈ ગયા, બંધ થઈ ગયા,
ખબર પડ દે.
થોભલો બંધ. લાવો.
હેલો હેલો, મારી મારી સોતરો ખાઈ નાખો.
બંધ થઈ ગયા.
વિશાલભાઈ, આપણે તારા પસ્તાઈ ગયા યાર. નહીં તો બહુ બહુ ભૂલ કરી નહીં તાન.
એટલે હલવાઈ ગયા ચકા, શું કરીએ યાર? તાન
તમે આમાં પૈસા નહીં આલો તો અમે બોન છોડશું નહીં.
હવે તમારે મીકવાના નહીં.
એટલે જવા દે ને યાર, એમ ભૂલ થઈ ગઈ હવે.
તમે શું કર્યો?
મેકવાના તો નહીં અમે તમને, પણ પૈસા કારણ કે મારું ઘરે ગયું, બાઈક ગયું,
પૈસા મેળ જતા
તાન
અમે શું કરીએ આમ?
જવા દે યાર તમે.
આ ચંપલ જતી રહ્યો પગમાં.
ભૂલ તો થઈ ગઈ, માણસ થી જ થાય ને યાર ભૂલ તો.
થાય પણ આવી ના થાય. અમારે ગરીબોના પૈસા એ લઈ ગયા.
સાચું બોલ બરાબર.
હા
અમે તો ઘર ના ના રે, ઘાટ ના ના રે યાર.
અમારે જરૂર હતી એટલે લીધા અમે પણ.
દિલભા, શું થયું દિલભા?
શું કર્યું ક્યાં?
બોલો, બોધે હવે
હા
હાવ
ના હોય.
હા, બંધ થઈ ગયા.
અરે અમો એક ઓમ વિચાર કરો તમે, હવે ગરીબ છે એના પૈસા તમે પાછા આલ દો અને ગમે તે કરીને પાછા આલ દો તો તમને સોરાઈ અમેથી
હા,
નકા દંડો જોયો.
ચોરી પાછી કેટલા દાડા માલ દેશો કયો?
કરીએ કોક કરીને તમને કરી આલશી. હેડો ને જવા દો. અમે તો કેવું થોડું કાઢ કે આ વાપરી ખાઈ ગયો, હું એ વાપરી ખાઈ ગયો.
તો પણ તમારે લેવાય તો નહીં ને. તમે માહિતી ચલો લાખ લાખની લોન કરી બરોબર, તો તમે 10-10 હજાર રૂપિયા લીધા ને મહી તો વાંધો નતો.
હા,
90-90 હજાર ચાલવા તો 10 10 ખવાય.
કમિશન 10,000 ખવાય.
આખા લાખ રૂપિયા થોડા ખાઈ જવાય, 2 લાખ રૂપિયા
અને હું તો જો, હું તો ઘર નહીં આમ હા ને, લોન તો મારી વાપરી ખાઈ જાય બરોબર. તો મારા ઘરે જો હે, બાઈક જો હે, પૈસા જો હે.
પણ કરે ને.
એમાં એવું ના આવે પૂરા ભાઈ.
હા,
ખાલી એવા લાખ રૂપિયા તમારા લીધા એવાના.
તાર લોન રાખી તો મારે આ બધું યાર. કોને ટાઈમ સર લોન ના લી હોય તો મારે બધું રહી જવાય.
પણ એ તો આમાં
તા હું કેવું લાલભાઈ,
અમે તો એને કંપની એવા જો ને ફેંકુ કંપની જો ને એવા જો ને આપણે કશું ના કહેવાય.
એ તો
એ તો તમારે તમારી રીતે બધું પાછું લઈ લેવાનું અને તો પૈસા તમે પાછા આલી દેજો બરોબર.
હા રેડો ને તો કરી આલશી. હેડો ને
કરી આલજો, ને કે તો માતા મિલશું બે જણા.
હા, 10 દિવસમાં પાછા હાલ દે તમે, બરાબર?
10 દિવસમાં કરી આલ લે. હેડો
હાલ લેડો મળીએ તાન.
બરાબર ને?
જવા દે. હું
તો કહી દો મિત્રો કે ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઈક કરો.
લાઈક કરો.
લાઈક કરો.
લાઈક કર.
અને શેર કરવાનું ભૂલો ના.
તો હા, આવી ફરી લોન લેતા નહીં અને કોઈ ફાઇનાન્સમાં ફસાતા નહીં.
લોન લેતા નહીં પાછા આવી. હા, નખ ફસાઈ જાવ પા.
તો આવા ફેંકવું છે આવા.
આવું ફેંકું મળશે પૈસા.
હા, ફેંકું મળશે પછી.
ફેંકું મળશે તમને.
માર તો નહીં બેઠા તો માર બુદ્ધિ.
માર નહીં બેઠા એમ.
લે હેડો, મળીએ આવતા વિડીયોમાં.
તો આજનો વિડીયો કેવો લાગ્યો કેવો નહીં કમેન્ટમાં કહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો બાય બાય.
આવતા વીડિયો મળીએ અમે.
Bye bye.